લઈને આવી ગયા છે હો. ફક્ત સો રૂપિયામાં આજનો દિવસથી બે દિવસ માટે ઓફર. હાલો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોવી જોઈએ અને દસ જણાને શેર કરેલો હોવો પડે આ વિડીયો અને સ્ક્રીનશોટ મોકલ, આપણે તમને ફક્ત સો રૂપિયામાં ચણિયા મળી જશે. તમારે દુકાને આવીને ખરીદી કરવાની રહેશે ચણિયાની. તો જોઈ લો, જોઈ લો, કેવા બધા કલર આપણી પાસે હાજરમાં છે. અને જે ચણિયાનો સ્ટોક તો જો બધો આપણે આગળ કરેલો જ છે. આ બધા કોટનના ચણિયા છે, જોઈ લો, જોઈ લો, ફૂલ સ્ટોક આવવાનો છે આપણી પાસે બધું ધૂમ કરીને બસ્તનો. તો આજે જ પધારો શક્તિ સારીઝ ગઢડામાં અને ઓફરનો લાભ લો. આવા એન્ટી કલર બધા આપણી પાસે જોવા તમને મળી રહેવાના છે. તો આ વિડીયો તમે શેર કરો જલ્દીથી જલ્દી. બધા એન્ટી કલર જ આવવાના છે. ફક્ત સો રૂપિયામાં કોટનના ચણિયા મળી રહેશે અને આમાં કલર બલર કોઈ વસ્તુ તમારે જવાની નથી, બધા એન્ટી કાપડનું જ આવશે હો. જોઈ લો, જોઈ લો, ડિઝાઇનની વાત કરીએ તો જો આ ટાઈપની આખી ડિઝાઇન આવવાની છે. કલરની વાત કરીએ તો બધા કલર આપણી પાસે હાજરમાં જ છે હો. મારી વાલી વાલી બહેનો, તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન ચણિયામાં લઈને આવી ગયા છીએ. મસ્ત ઓફર સાથે કોટનના ચણિયા તમને મળી રહેવાના છે અને આ કલર બધા આપણી પાસે હાજરમાં જ છે. તો કોઈને વિડીયો જે બતાવતો નથી, પણ આપણે લાઈવ ચાલુ જ રાખવાનું છે કે બંધ તો કરવાનું જ નથી. તો પધારો લાઈવમાં જલ્દીથી અને જો વિડીયો આખો તો તમને ખ્યાલ આવશે. બધા કલર આપણી પાસે હાજરમાં જ છે. જોઈ લો, જોઈ લો મારી વાલી બહેનો, આવા બધા કલર આપણી પાસે હાજરમાં જ છે. ફક્ત સો રૂપિયામાં તમને કોટનના ચણિયા મળી રહેવાના છે અને દસથી વીસ જણાને શેર કરો તો તમને ખ્યાલ આવશે કે આ ચણિયા ફક્ત સો રૂપિયામાં જ મળવાના છે. આપણી પાસે બધા ચણિયા હાજરમાં છે. કલરની વાત કરીએ તો બધા કલર તમને મળી રહેવાના છે. બંડલ ને બંડલ જ આવેલા છે આપણી પાસે. જોઈ લો, લીલો છે, લાલ છે, ઝેરી લીલાનો સ્ટોક ફૂલ આપણી પાસે આવેલો છે. પાંચથી દસ જણાને આ રીલ વિડીયો શેર કરો અત્યારે જ તો તમને ખ્યાલ આવી જાય. અને આ તો લાઈવ આપણે સ્ટાર્ટ કરેલું છે, બધા ફૂલ સ્ટોક કલર આપણી પાસે હાજરમાં છે. આ ફક્ત ચણિયાનું જ ખાનું છે. આગળ જોઈ લો, બધા કલર આપણી પાસે હાજરમાં જ છે. દસથી વીસ જણાને શેર કરો આ વિડીયો લાઈવ આપણો તો તમને ખ્યાલ આવશે. ફક્ત સો રૂપિયામાં ચણિયા મળી રહેશે અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોવી પડશે.
અને દસ જણાને વીડિયો શેર કરેલો હશે એટલે તમને સો રૂપિયામાં ચણિયો મળી રહેશે. તો આજે જ પધારો શક્તિ સાડીઝ ગઢડા. લાઈવમાં બધા એવા કલર છે ત્યાં તમને બધા મળી રહેવાના છે આ ફક્ત સો રૂપિયામાં. અને કાપડની વાત કરીએ તો કાપડને કોઈ વસ્તુ થવાની નથી, મસ્ત એકદમ જાડું કાપડ આવશે. જોઈ લો, કોઈ વસ્તુ કાપડને થવાની નથી. અને આ વીડિયો તમે દસથી વીસ જણાને શેર કરો તો તમને ખ્યાલ આવે. અને સાઇઝની વાત કરીએ તો સાઇઝ પણ ફૂલ આવવાની છે હો ચણિયામાં. આટલી સાઇઝનો ચણિયો તમને ક્યાંય જોવા નહીં મળે, એટલી સાઇઝ હશે આમાં. અને સો રૂપિયામાં એટલી સાઇઝનો ચણિયો તમને ક્યાંય ન મળે, એટલી સાઇઝ આપણી પાસે હાજરમાં છે. જોઈ લો, ફૂલ સાઇઝમાં ચણિયો આવવાનો છે. આટલી સાઇઝ તો આવવાની જ છે આ ચણિયામાં. આ વીડિયો શેર કરો દસથી વીસ જણાને, ઓનલી સો રૂપિયામાં તમને કોટનનો ચણિયો મળી રહેવાનો છે. સાઇઝની વાત કરીએ તો જોઈ લો સાઇઝ કેટલી આવવાની છે આમાં. શેર કરો આ વીડિયો જલ્દીથી જલ્દી બધાને તો ખ્યાલ આવે. અને આપણું ગામ ગઢડા સ્વામીના છે. અને આપણો મોબાઈલ નંબર પણ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. વિડીયોનો તો જોઈ લીજો આખો વીડિયો. ફક્ત તમને સો રૂપિયામાં ચણિયા કોટનના મળી જવાના છે. એક ચણિયો નહીં પણ બે બે ચણિયા ખોલીને તમને બતાવી દેવી કેટલી સાઇઝમાં બધા ચણિયા સરખા જ આવવાના છે કોટનના. આનાથી સાઇઝ તો તમે જોઈ લો, બધી એન્ટિક સાઇઝ જ આવવાની છે હો. જ્યાં લાઇટમાં કલર થોડો સરખો દેખાતો નથી. જોઈ લો, બંડલ આખું ઝેરી લીલાનું જ છે, લાઇટના કારણે થોડુંક દેખાતું નથી. આપણે લાઇટ ઉપર ફૂલ ચાલુ છે ને એટલા માટે કલર ફરી જાય છે ફોનના કેમેરા. તમને ઝેરી લીલા અને લીલા ચણિયામાં ફૂલ સ્ટોક મળી જવાનો છે. તો જોઈ લો, આ લાઇટ થોડો કલર આપણે ખોલીને બતાવી દઈએ, તમને ખ્યાલ આવી જાય. ફક્ત સો રૂપિયામાં આજે તમને ઓફર છે બે દિવસ માટે. ફક્ત સો રૂપિયામાં ચણિયો મળી રહેવાનો છે. તો પધારો શક્તિ સાડીઝ ગઢડા અને બંને ત્યાં સુધી તો આજે જ પધારો, એટલે તમને ખ્યાલ આવી જાય કે ઓફર છે કે નહીં. તમને ફક્ત સો રૂપિયામાં આપી દેવામાં આવશે કોટનના ચણિયા. તો જોઈ લો, જોઈ લો મારી વાલી બહેનો, આજે જ પધારો શક્તિ સાડીઝ ગઢડા. કલરની વાત કરીએ તો બધા કલર આપણી પાસે હાજરમાં છે, ફૂલ સ્ટોક આવેલો છે. તો દસથી વીસ જણાને આ વીડિયો શેર કરો અને લાઇક કરો આપણા યુટ્યુબ ચેનલને. આમાં પણ લાઇક કરી દેજો લાઈવમાં, એટલે ખ્યાલ આવે બધાને. કલરની વાત કરીએ તો બધા કલર આપણી પાસે હાજરમાં છે અને તમને સો રૂપિયામાં ચણિયો મળી રહેવાનો છે. કાપડને કોઈ વસ્તુ થવાની નથી, કલર પણ નહીં જાય એવી ગેરંટી આપવામાં આવશે. જોઈ લો મારી વાલી બહેનો, મસ્ત એકદમ જાડું કાપડ આવશે અને બધા કલર આપણી પાસે હાજરમાં છે આજે. તો શેર કરો દસથી વીસ જણાને આ વીડિયો, તો તમને પણ ખ્યાલ આવે.
જોઈ લો, જોઈ લો મારી વાલી બહેનો, બધા કલર આમાં હાજરમાં છે આપણી પાસે. હજી કલરની વાત કરીએ તો આમાં ઢગલા મોઢે કલર આવવાના છે ચણિયામાં. હજી ગુલાબીનો જ તો ફૂલ સ્ટોક આવેલો છે. જોઈ લો મારી વાલી બહેનો, આટલો સ્ટોક તમને ક્યાંય જોવા નથી મળવાનો. ને ડાયરેક્ટ બંડલ ટુ બંડલ આપણી પાસે હજી તો આમાં અંદર કેટલો માલ કોટન ચણિયાનો છે. આ બધો ચણિયાનો સ્ટોક જ છે. આગળ જોઈ લો, જોઈ લો, જોઈ લો, બધા કોટનના ચણિયા છે હો, આ બધા કોટનના ચણિયા. એટલો સ્ટોક તો તમને ક્યાંય જોવા નહીં મળે એટલા. અને અસ્તરની વાત કરીએ તો અસ્તરના ટાંકા પણ આપણી પાસે અહીંયા છે જ તેમ જોઈ લો, એમાં પણ હોલસેલમાં તમને મળી રહેશે. સો મીટર લેશો તો તમને એકવીસ રૂપિયાનું મીટર કરી આપવામાં આવશે. મિનિમમ સો મીટરની ખરીદી કરવી પડશે તમારે અસ્તરમાં. તો આજે જ પધારો શક્તિ સારીઝ ગઢડા. ઓનલી તમને સો રૂપિયામાં કોટનના ચણિયા મળી રહેવાના છે. અને હોલસેલની વાત કરીએ તો હોલસેલમાં પણ તમને ભાવ અલગ કરી આપવામાં આવશે. તો એક લાઇક તો કરી આપો પ્લીઝ, કારણ કે આઠ જણા જો છે ને લાઇક નથી, એટલા માટે લાઇક તો કરી જ નાખજો હારો આપણા વિડીયોને. અને આજે જ પધારો શક્તિ સારીઝ ગઢડા. અને કોટનના ચણિયામાં સેલ ડિસ્કાઉન્ટ રાખેલું છે, તો આજે જ પધારો. પધારો આજે જ શક્તિ સારીઝ ગઢડા, કારણ કે બધા સ્ટોક આપણી પાસે હાજરમાં છે કોટન ચણિયાનો, એટલા માટે આજે જ પધારો શક્તિ સારીઝ ગઢડા. અને જોઈ લો, બધા ચણિયા તમને હાજરમાં મળી રહેવાના છે. તો ફૂલ સ્ટોક કોટન ચણિયામાં લઈને આપણે આવી ગયેલા છીએ અને આ ચણિયા બધા તમને ઓનલી સો રૂપિયામાં મળી રહેવાના છે. કલરની વાત કરીએ તો કલર પણ ઘણા એમાં આવેલા છે. જોઈ લો, આ બધા કોટનના ચણિયા આવવાના છે. સાઇઝની વાત કરીએ તો બધા ચણિયા તમને ખોલીને બતાવી દેવી, કેમ કે આવા ચણિયાની સાઇઝ તમને ક્યાંય જોવા નહીં મળે. તો જોઈ લો, આખી આખો ચણિયો તમને બતાવી દઉં, એટલો ચણિયાની સાઇઝ આવશે અને ફક્ત સો રૂપિયામાં તમને કોટનના ચણિયા મળી રહેવાના છે. આવી ઓફરનો લાભ લેવા માટે શક્તિ સારીઝ ગઢડામાં તમારે આવવું પડશે. જોઈ લો બધા, અને આમાં ફૂલ સાઇઝની વાત કરીએ તો ફૂલ સાઇઝ પણ આપણી પાસે હાજરમાં છે. એ ચણિયો તમને ખાલી એકસો ને દસ રૂપિયામાં ફૂલ સાઇઝના ચણિયા મળી રહેવાના છે હોલસેલમાં. આમ તમારે ખરીદી કરીએ તો એકસો વીસમાં તમને ફૂલ સાઇઝના ચણિયા મળી રહેશે. તો એ સાઇઝ પણ તમને બતાવી દઉં, આપણી પાસે એ સાઇઝના ચણિયા પણ છે જ ત્યાં. જો અહીંયાથી આ બાજુ અલગ જ આપણે રાખેલા છે ફૂલ સાઇઝના, તેમાં નનકા અને ફૂલ સાઇઝમાં ડિઝાઇનો પણ અલગ આવશે. જોઈ લો, આમાં પાંચ ડિઝાઇનો છે, એમાં આંટી નહીં પાડેલી આવે અને આમાં ફક્ત ચાર ડિઝાઇનો જ આવશે, ચાર દોરીના, અને એમાં આંટી પાડેલી આવશે, વેલ ટાઈપની ડિઝાઇન કરેલી આવશે. એ તમારે ફક્ત એકસો ને વીસ રૂપિયામાં ફૂલ સાઇઝનો ચણિયો તમને જોવા મળી રહેવાનો છે. સાઇઝની વાત કરીએ તો જોઈ લો, જોઈ લો કેટલી સાઇઝ પૂરી આવશે. એક બે થી અઢી મીટરનો ચણિયો આવવાનો છે. સાઇઝ જુઓ કેટલી જ મોટી સાઇઝ આવવાની છે. આખો ચણિયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે.
આ ફૂલ સાઇઝનો ચણિયો તમને ખાલી એકસો વીસમાં જ મળશે. અને નનકા ચણિયાની વાત કરીએ તો એ તો તમને ખાલી સો રૂપિયામાં જ મળી રહેવાનો છે. તો આજે જ પધારો શક્તિ સાડીઝ ગઢડા. અને આ વિડીયો દસથી વીસ જણાને શેર કરો એટલે બધાને ખ્યાલ આવે કે આ કેવી ઓફર રાખેલી છે ચણિયામાં. બંડલ ટુ ને બંડલ ટુ જ આપણી પાસે આવે છે ચણિયાના, એક નહીં પણ બે બે બંડલ, બે બે ત્રણ ચાર ચાર બંડલ જ હોય આપણી પાસે ડાયરેક્ટ. જોઈ લો, કલર બધા તમને હાજર જોવા મળી રહેવાના છે. તો આવા નવા ચણિયાનો સ્ટોક આપણી પાસે હાજરમાં જ હશે, ફૂલ સ્ટોક આવેલો છે. આમાંથી એક પણ ચણિયો તમને ખોલીને બતાવી દઉં. આપણને ગેરંટી આપવામાં આવશે, કોઈ વસ્તુ થવાની નથી. જોઈ લો, એમાં પણ સાઇઝની વાત કરીએ તો એમાં પણ સાઇઝ ફૂલ જ આવવાની છે. જોઈ લો, આ ફક્ત સો રૂપિયામાં તમને મળી રહેવાનો છે ચણિયો. બધા કલર આપણી પાસે હાજરમાં છે, તો આજે જ પધારો શક્તિ સાડીઝ ગઢડા. બંડલ ટુ ને બંડલ ટુ. બીજા કલરની વાત કરીએ તો ઘણા કલર આપણી પાસે આવેલા છે. જોઈ લો, ફક્ત સો રૂપિયામાં કોટનના ચણિયા આપણી પાસે મળી રહેવાના છે. ઓનલી સો રૂપિયામાં કોટનના ચણિયા, બધા કલર આપણી પાસે હાજરમાં છે. તો આ વિડીયોને લાઇક કરી નાખજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો. કલરનો તો ઢગલો છે આપણી પાસે, બધા જ ફૂલ સ્ટોક આવેલો છે. જોઈ લો, કલરની વાત કરીએ તો બધા કલર આપણી પાસે હાજરમાં જ છે, નથી એવું નહીં, ફૂલ સ્ટોક આમાં આવેલો છે. આ તો ખાલી વિડીયોમાં બતાવવા માટે આપણે આટલા જ લાયા છીએ. હવે ચાર તો બંડલ આપણી પાસે હાજરમાં જ છે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે સો રૂપિયામાં તમને કોટનનો ચણિયો મળી રહેવાનો છે. હજી જો આ બંડલમાં પણ આપણી પાસે હાજર સ્ટોક છે, નથી એવું નહીં, બધા આમાં પચાસ પચાસ નંગનું બંડલ જ આવે છે આપણી પાસે ડાયરેક્ટ. જોઈ લો, જોઈ લો કેવો કોટનના કલરમાં બધા કલર, આ લાલ કલરમાં ફૂલ સ્ટોક આપણી પાસે આવેલો છે. પચાસ નંગ લીલા છે, પચાસ નંગ ઝેરી લીલા છે, બધા કલરમાં પચાસ પચાસ નંગનો સ્ટોક છે આપણી પાસે. એમાં સાઇઝની વાત કરીએ તો એમાં પણ ફૂલ સાઇઝ જ આવવાની છે. જોઈ લો મારી વાલી બહેનો, આટલી સાઇઝના ચણિયા તમને ક્યાંય જોવા નહીં મળે અને ફક્ત સો રૂપિયામાં ચણિયો તમને મળી રહેવાનો છે. આ ફૂલ સાઇઝના બધા એન્ટી કલર જ આવવાના છે ચણિયામાં. તો આજે જ પધારો શક્તિ સાડીઝ ગઢડા. કોટનમાં ફૂલ સાઇઝનો સ્ટોક આપણી પાસે અવેલેબલ છે. એમાં પણ અસ્તરમાં પણ આપણે તમને બતાવી દઈશું. અસ્તરમાં ફૂલ પન્નો પણ
સમરું મોગલ ચારણી રે તુને.
ફૂલ પન્નો અસ્તરમાં આવવાનો છે. જોઈ લો, જોઈ લો, ફક્ત તમને એકવીસ રૂપિયામાં મીટર મળી રહેવાનું છે. મિનિમમ તમારે અસ્તરમાં સો મીટરની ખરીદી કરવી પડશે. પચાસ મીટર લેશો તો પણ તમને એકવીસ રૂપિયા ભાવ કરી દેવામાં આવશે. અસ્તરમાં તો ફૂલ સ્ટોક આપણી પાસે, બધા કલર અવેલેબલ છે. કલરની વાત કરીએ તો બધા કલર આપણી પાસે હાજરમાં. જોઈ લો, ટાંકા ઉપર ટાંકા છે આપણી પાસે ડાયરેક્ટ. અસ્તરમાં બધા કલર. આ તો ખાના મૂકેલો હોય ને એટલે થોડોક ટાંકો ઓલો થઈ ગયો છે, બાકી કલરમાં સ્ટોક અસ્તરમાં પણ આપણી પાસે ફૂલ આવેલો છે. ચણિયામાં બધામાં સ્ટોક અવેલેબલ છે આપણી પાસે આજે. જોઈ લો, જોઈ લો, બધા કલર આપણી પાસે હાજરમાં જ છે. અને આવા ચણિયાના કલર બધા આપણી પાસે હાજરમાં રહેવાના છે. તો આનો વીડિયો પણ આપણે યુટ્યુબમાં હમણાં લોંગ મેકવાના છે, જોઈ લેજો આખો વીડિયો. બધા કલર તમને જોવા મળી રહેવાના છે આમાંથી.